નમસ્કાર આપણે અહીંયા હાલમાં વન ખાડી પર ઊભા છીએ જે વન ખાડીમાં પ્રદૂષિત પાણી જીઆઈડીસીનું આવવાથી અત્યારે અહીંયા આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં પણ તકલીફ છે અહીંયા અમારે આજુબાજુમાં માણસો પણ ઊભેલા છે અહીંયા મારું નજીકમાં સામે જ ફાર્મ આવેલું છે એ ફાર્મમાં અમે વર્ષોથી મત્સ્ય ઉદ્યોગનો ઉછેર કરીએ છીએ જ્યાં આગળ અમારા અમારા મજૂરો પણ અહીંયા રહે છે માણસો રહે છે જે બિચારા રોજની રોજી રોજીરોટી કમાવા માટે અમારે ત્યાં કામ કરે છે એ લોકોની હાલત એટલી ગંભીર છે કે ન પૂછો આ તમે જોઈ શકો છો મારી પાછળ જ ઊભા છે ખુદ પત્રકાર મિત્રો છે અહીંયા એમની આંખોમાં પણ પાણી નીકળે છે એ કઈ રીતે અહીંયાથી એ આ વિઝ્યુઅલ લઈ રહ્યા છે એમનું મન જાણતું હશે અને આજની તારીખમાં આજે વરસાદ પડવાથી એટલું ખરાબ પાણી આવી રહ્યું છે જેની કોઈ હદ નથી મેં થોડી વાર પહેલાં પણ જીપીસીપીમાં ફોન કર્યો હતો નાયબ કલેક્ટરશ્રીને ફોન કર્યો હતો મને કે થા થઈ જશે થઈ જશે શું થઈ જશે આ આવી રીતે ગંભીર બાબતમાં કોણ ધ્યાન આપશે બધા મરી જશે ત્યારે ધ્યાન આપશે ગામ લોકો પર અત્યારે ચાર ત્રણ દિવસ પહેલાં પણ મેં જીપીસીપીમાં જીજ્ઞા મેડમને ફોન કર્યો હતો એમણે કીધું હા થશે થશે શું થશે માણસ મરી જશે ત્યારે થશે આ ગંભીર બાબત છે જેની નોંધ લેવા બાબત વિનંતી છે આ જે ખાડી છે એ કોઈ જીઆઈડીસીના વેસ્ટેજ પાણી માટે નથી આ હકીકત વરસાદી કાંસ છે અને નેરનું જે લીકેજ પાણી જાય છે એ છે થોડા ઘણા વર્ષો અગાઉ અમે જે કેસ કર્યો હતો નાઇ નામદાર હાઈકોર્ટે એનો ચુકાદો પણ આપ્યો છે કે આ જે ખાડી છે એ ચોખ્ખા પાણી માટેની છે જીઆઈડીસીના કેમિકલયુક્ત પાણી માટે નથી એ બાબતે શું તંત્ર ધ્યાન આપશે દર વર્ષે આ તકલીફ થાય છે અત્યારે તમે એર પોલ્યુશન બી જોશો તો બી એટલી ખરાબ માજા મૂકેલી છે જે તમે શ્વાસ પણ નથી લઈ શકતા ખુદ પત્રકાર મિત્રો મારી સામે છે કદાચ એમની તરફ જો કેમેરો કરશું તો એ પોતે પણ એમની આંખોમાંથી પાણી નીકળી રહ્યા છે શું આ બાબતે તંત્ર ઘટતું કરશે અહીંયા જેટલા પણ ઉભેલા છે એ બધાને જ અસર થઈ છે મારે ત્યાં આઠથી દસ જણા કામ કરે છે મજૂરો એમને પોતાને અત્યારે ફિલિંગ થઈ રહ્યું છે ચાર દિવસથી છેલ્લે પરેશાન છે તો શું આ તંત્ર ધ્યાન આપશે ખરું કે કોઈનું મૃત્યુ પામશે ત્યારે ધ્યાન આપશે